નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો સુરત શહેરમાં અલથાણ વિસ્તારમાં આવેલી ઇન્ફિનિટી બ્રિજ હબના ત્રીજા માળે અણબેઝ હોટલમાં 2 મહિના પહેલા બાતમીના આધારે સ્પા અને મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વેપારના ધંધા પર પોલીસ દ્વારા દરોડા પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો, જ્યાં સ્પાના તમામ વહીવટી કરતા માલિક તથા તેના અન્ય સાગરીતો, જેમાં વિવેકસિંહ કે જે મહિલાઓ પૂરી પાડે છે અને કુંદન તથા બંટી મારવાડી બહારથી ગ્રાહકો લાવતો હતો. આ તમામ લોકો ભેગા મળીને સ્પા મસાજની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવતા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દરોડા દરમિયાન પોલીસે ત્યાંથી કુલ 8 આરોપીની ધરપકડ કરી છે અને 5 આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે સ્પા મસાજની આડમાં દેહ વેપાર કરતી થાઇલેન્ડની દેશની 7 મહિલાઓને સ્પેશિયલ બ્રાન્ચ મારફતે ડિપોર્ટ એટલે કે વતન પરત મોકલવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.